માર્ગ, સ્થળ અને અંતર દર્શાવતા આ બોર્ડને જુઓ. આમાં તો અનેક સ્થળના નામ લખ્યા છે, પરંતુ તમે આ રસ્તે પસાર થશો તો કદાચ ક્યાંય નહીં પહોંચી શકો. આ દૃશ્યો dahod જિલ્લાના ઝાલોદને રાજસ્થાનના ચિત્તોડગઢ સાથે જોડતા national highway 56ના છે. આ રોડ વાહન ચાલકો માટે રાહત બનવાના બદલે શ્રાપરૂપ બની ગયો છે. કરોડો રૂપિયાના ખર્ચે બનેલો આ highway ભ્રષ્ટાચારની ભેટ ચડી ગયો છે, જેના કારણે હાલ આ રોડ ખૂબ જ ટૂંકા ગાળામાં બિસ્માર બની ગયો છે અને અનેક લોકો માટે આફત નોતરી રહ્યો છે. આ ખાડાઓ જાણે કોઈ મોટા અકસ્માતને આમંત્રણ આપતા હોય તેવું લાગી રહ્યું છે. અહીં આસપાસ રહેતા લોકોનું કહેવું છે કે ઘણા સમયથી આ સ્થિતિ છે, પરંતુ તંત્રનું આ તરફ ધ્યાન ગયું નથી.
એક્સપ્રેસ highway ખરો ને, શરૂઆતમાં તો એટલો સારો હતો, પણ હવે તો હાલત એવી થઈ ગઈ છે ને કે અહીંયાથી નીકળવું મુશ્કેલ થઈ ગયું છે. એટલે મારી તો એક જ વિનંતી છે કે બને એટલું આ રોડને જલ્દી રિપેર કરવો એમ.
કેટલા સમયથી અહીંયા ખાડા છે?
બહુ ખાસા ટાઈમથી, લગભગ 1.5-2 વર્ષથી તો હું જ જોઉં છું ને અહીંયા સાઈડોથી મારી રોજ દાડામાં 10-12 અવર જવર થાય, પણ હવે મારે માર્કેટમાંથી થઈને જવું પડે છે એમ. શોર્ટકટ હોવા છતાં પણ લોંગ રસ્તા વાપરવા પડે છે. ખાડા ખૂચી એટલા બધા થઈ ગયા છે.
બિલકુલ તૂટેલો ખાડાવાળો રસ્તો છે ભાઈ. અમે કાયમથી આવીએ, બિલકુલ ખરાબ છે. અહીં ઘણા ખાડા ટેકરા છે.
કેટલા સમયથી ખાડા છે?
ઘણા સમયથી, લગભગ 100 મહિનાથી આગળના.
હા. કોઈ ખાડા વધારવા આવે છે કે નથી?
કોઈ આવતું નથી અહીં.
આ રોડ પરથી પસાર થવા માટે ટોલ ઉઘરાવવામાં આવે છે, પરંતુ ટોલ ઉઘરાવ્યા બાદ પણ સારા રોડની સુવિધા કેમ નથી અપાતી તેવો સવાલ લોકો કરી રહ્યા છે. અગાઉ પણ આ રોડનો national highway authority તેમજ આરટીઓ વિભાગ દ્વારા અકસ્માત તેમજ ખાડાઓને લઈને સર્વે કરવામાં આવ્યો હતો, પરંતુ આ સર્વે બાદ શું થયું તે કોઈ નથી જાણતું. ત્યારે હવે આ બિસ્માર રોડ ક્યારે રિપેર થશે અને ક્યારે ટોલ ટેક્સ ભરતા વાહન ચાલકોને સારા રોડની સુવિધા મળશે તે મોટો સવાલ છે. Utsav Panchal, VTV news, Dahod.